ધંધો તમારે કરવો છે પણ તમારી પાસે પૈસા નથી, ઇન્વેસ્ટમેન્ટ નથી. આ મિત્રો, ઘણા લોકોને ધંધો કરવો હોય છે પણ એમની પાસે પૈસા નથી હોતા, જેના કારણે ધંધો નથી શકતા અથવા શરૂ નથી કરતા. ઘણા લોકો કહે છે મારા પાસે આઈડિયા છે, મારી પાસે ધંધા કરવાની રીત છે, મને ધંધો કરતા આવડે છે, પણ મારી પાસે પૂરતું ઇન્વેસ્ટમેન્ટ કે પૈસા નથી કે હું મારો ધંધો સ્ટાર્ટ કરી શકું. તો આ વીડિયો એ લોકો માટે છે. તો મિત્રો, આ વીડિયો પૂરેપૂરો જોઈ લેજો, આનાથી તમને બહુ જ સારી માહિતી મળવાની છે, જેનાથી તમે આગળનો કદમ ઉઠાવી શકશો કે જો તમારી પાસે પૈસા ના હોય તો તમે કઈ રીતે ધંધો શરૂ કરી શકો છો અથવા સ્ટાર્ટ કરવાનો ધંધો શરૂ કરવા માટે શું કરવું પડે જો પૈસા ના હોય તો. મિત્રો, સૌથી પહેલો રસ્તો તો એ છે કે ધંધો શરૂ કરવો છે, તમારી પાસે પૈસા નથી, તો સૌથી પહેલાં પૈસાની સગવડ કરો. એ તો તમને બધાને ખબર જ હશે કે ભાઈ એમાં શું નવીની વાત કરી કે પૈસાની સગવડ તો કરવી જ પડે, પણ નથી થતી તેનું શું? તો મિત્રો, તમને જો પૈસાની સગવડ ક્યાંયથી નથી થતી તો પણ તમારે ધંધો સ્ટાર્ટ કરવો છે તો તમે તમારા ધંધાને થોડા ટાઈમ માટે મોકૂફ રાખી શકો છો, યાની કે સ્થગિત કરી શકો છો. તમારે ધંધો બંધ નથી કરવાનો કે તમારે ધંધા વિશે વિચારવાનું બંધ નથી કરવાનું. તમારે જે ધંધો કરવાનો છે તેના વિશે જાણકારી રાખવાની છે, તેના વિશેની નોલેજ રાખવાની છે, કઈ રીતે કરવાનું છે એ બધું પ્રોપર ડિટેલ બનાવીને એક બ્લુ પ્રિન્ટ બનાવી દેવાની છે. એના માટે તમારે કેટલા પૈસા જોશે સૌથી પહેલાં એનું તમારે અંદાજો કાઢી દેવાનો છે. એ અંદાજો કાઢ્યા બાદ તમારે શું કરવાનું છે, તમારા આસપાસના એરિયામાં કે કોઈ પણ જગ્યાએ તમે શરૂઆતમાં કોઈ જોબ કરી શકો છો. હા મિત્રો, કોઈ પણ જોબ તમે કરી શકો છો જેમાં તમારે તમારા ધંધા જેટલા પૈસા એકઠા કરવા માટે જેટલા મહિના કે જે એક વર્ષ કે 6 મહિના, 3 મહિના, 5 મહિના, જે પણ તમારા ધંધાના ઇન્વેસ્ટમેન્ટ માટે જરૂરી હોય એટલા મહિના તમે નોકરી કરો. નોકરી કરીને એમાંથી થોડું ઘણું સેવિંગ કરો. તમારો ખર્ચો થોડો થશે, એવું નહીં કે નહીં થાય, પૂરેપૂરો પગાર તમે સેવિંગ કરશો, જે પણ બચે એ તમે થોડો થોડા બચત કરતા જાઓ. બચત કર્યા બાદ તમારે જે પણ ધંધા કરવા માટે જે તમારે જેટલી રકમ જોઈએ છે એનાથી અડધી અથવા એટલી રકમ થઈ જાય પછી તમે તમારા ધંધા વિશે વિચારો અને તમારા ધંધામાં એ ઇન્વેસ્ટ કરો અને તમારો ધંધો શરૂ કરો. તો મિત્રો, પહેલો રસ્તો તો આ છે કે બિલકુલ દેવું કર્યા વગર તમે સારી જગ્યાએ થોડા ટાઈમ માટે નોકરી કરીને પૈસા એકઠા કરીને ધંધો સ્ટાર્ટ કરી શકો છો. એમાં કંઈ ખોટું નથી, બહુ જ સારો રસ્તો છે. આ કરો તો તમારે દેવું પણ ના થાય અને તમે ધંધો પણ કરી શકો. તો મિત્રો, ધંધો કરવા માટે થોડો ભોગ આલવો પડે. એવું ના હોય કે ભાઈ ધંધો જ કરવો છે, નોકરી નથી જ કરવી. અમુક સમય સંજોગે કરવી પણ પડે અને એનાથી પૈસા ભેગા કરીને તમે આગળ ધંધો કરી શકો છો. તો મિત્રો, પહેલો ઓપ્શન તો આ હતો. આ યુઝ કરીને તમે સારી રીતે ધંધો સ્ટાર્ટ કરી શકો છો અને એમાંથી તમારે પૈસા ના હોય તો પૈસા કમાણી કરીને કરી શકો છો. પણ ઘણા લોકોનું માનવું છે કે મારે નોકરી કરવી જ નથી, પણ મારે ધંધો કરવો છે, પણ મારી પાસે પૈસા નથી, નોકરીમાં તો મારે બિલકુલ રસ નથી અને કરવો પણ નથી. તો એમના માટે બીજો ઓપ્શન એ છે કે તમે કોઈ સ્કિલ એટલે કે સર્વિસ બેઝ ધંધો શરૂ કરો. શરૂઆતમાં તમારે જે પણ ધંધો કરવાનો છે મેન એ સાઈડમાં રાખો. અત્યારે તમે સર્વિસ બેઝ ધંધો શરૂ કરી શકો છો, એટલે કે કોઈ સ્કિલ શીખી શકો છો. એ સ્કિલ કેવા પ્રકારની હોય? એ સ્કિલ એવી હોય કે તમે જો સારું ભણેલા હોય તો તમે સાઈડમાં ટ્યુશનની સર્વિસ આપી શકો છો. સારું ભણેલા હોય તો તમે નાના બાળકોને ટ્યુશનની સર્વિસ આપી શકો છો, એનાથી તમે પૈસા કમાણી કરી શકો છો. જો આ તો ખાલી તમને એક્ઝામ્પલ આપું છું. પછી બીજી કોઈ કે તમને કોઈ વાયરિંગ કરતે આવડતું હોય, રિપેરિંગ કામ આવડતું હોય, કોઈ પણ પ્રકારનું કામ આવડતું હોય અથવા તો કોઈની પાસેથી શીખી લો અને એ સર્વિસ બેઝ ધંધો તમે શરૂઆતમાં શરૂ કરી શકો છો અને એમાંથી તમે સારી એવી કમાણી કરીને તમારા મેન ધંધા ઉપર ફોકસ કરી શકો છો. તો આ સર્વિસ બેઝ ધંધો એક એવો ધંધો છે જેમાં તમારે લગભગ કોઈ ઇન્વેસ્ટમેન્ટની જરૂર નથી હોતી, એક સ્કિલ આવડતની જરૂર હોય છે, એ તમે શીખી શકો છો અને શીખીને તમે તે સ્ટાર્ટ કરીને તેમાંથી સારી કમાણી કરી શકો છો અને એ કમાણી કર્યા બાદ તમે એને લોંગ ટર્મ પર લઈ શકો છો અને તમારા બીજા ધંધામાં ઇન્વેસ્ટ કરવા માંગતા હોય તો એ પૈસા ઇન્વેસ્ટ પણ કરી શકો છો. આ એક બહુ જ સારો રસ્તો છે. જો ડિજિટલ સર્વિસની વાત કરીએ તો તમે કોઈને વિડીયો એડિટિંગની સર્વિસ આપી શકો છો. જેમ કે કોઈ પણ હાલના તમે યુટ્યુબના વિડીયો જોશો, હું મારા વિડીયોમાં એટલું બધું એડિટિંગ નથી કરતો, કેમ કે હું વિડીયો એડિટિંગ સર્વિસ વિડીયો એડિટરને પૈસા હાલ નથી આપી શકતો, જેના કારણે હું વિડીયો એડિટિંગ મારા વિડીયોમાં થોડું ઓછું હોય છે. પણ ઘણા બધા યુટ્યુબરો હોય છે જે પોતાની વિડીયો એડિટિંગ લોકોને આપે છે, જેના કારણે બીજા લોકો એનો વિડીયો એડિટિંગ કરીને આપે છે, જેથી તેનો વિડીયો સારો દેખાય, તેના માટે તે તેને પૈસા આપે છે. તો આ બેઝિકલી એક સર્વિસ છે. તમે કોઈના માટે વિડીયો એડિટિંગ કરી શકો છો. ડિજિટલ સ્કિલની વાત કરીએ, કોઈના માટે વેબસાઇટ બનાવી શકો છો, કોઈના માટે પોસ્ટર બનાવી શકો છો, કોઈના માટે કંઈ પણ વસ્તુ તમે બનાવી અને કે સર્વિસ એમને પ્રોવાઈડ કરો છો. જો આપણે લોકલ માર્કેટમાં કરીએ તો તમે ગેરેજની સર્વિસ પ્રોવાઈડ કરી શકો છો. તમે કોઈને કોઈ પણ હોમ ડિલિવરી, કોઈ પણ પ્રકારની સર્વિસ, શરૂઆતમાં નાની એવી સર્વિસ સ્ટાર્ટ કરી શકો છો અને સર્વિસ બેઝ બિઝનેસ શરૂ કરીને તમે એમાં લગભગ ઇન્વેસ્ટમેન્ટની જરૂર નથી હોતી, ખાલી આવડત અને એક સ્કિલ શીખવાની જરૂર હોય છે. એ સ્કિલ અને આવડત તમે શીખી લો, જેમાં પણ તમારો રસ હોય તો બસ એ શીખ્યા બાદ તમારે શું કરવાનું છે, એને ઇમ્પ્લિમેન્ટ કરીને એમાં થોડું વર્ક કરવાનું છે, એમાંથી સારા પૈસા કમાવાના છે. જો તમે એને પણ લોંગ ટર્મ લેવા જવા માગતા હોય તો એ પણ સારો એક ધંધો બની શકે છે અને જો ના કરવા માગતા હોય તો તમારો જે પણ પ્લાન હોય એ પ્લાનમાં તમે ફ્યુચરમાં ઇન્વેસ્ટ એ પૈસા રોકાણ જે કમાના છો એ એમાં રોકાણ કરી શકો છો અને ધંધો સ્ટાર્ટ કરી શકો છો. તો મિત્રો, આ બે ઓપ્શન સૌથી સારામાં સારા ઓપ્શન છે. એક તો કાં તો નોકરી કરી લો, એમાંથી પૈસાની બચત કરીને એ જેટલા પૈસા તમારે જોતા હોય એટલા પૈસા કમાણી કરીને તમે તમારા ધંધામાં ઇન્વેસ્ટ કરી શકો છો. અને બીજો છે કે કોઈ સર્વિસ બેઝ બિઝનેસ શરૂ કરી દો અને એ સર્વિસ બેઝ કાં તો ટ્યુશન ક્લાસીસ હોય, કાં તો વિડીયો એડિટિંગની સર્વિસ હોય, કાં તો કોઈને તમે રિપેરિંગ કરીને આપતા હોય, કોઈને વાયરિંગ કરીને આપતા હોય, કોઈ પણ પ્રકારની સર્વિસ શીખી લો અને એ સર્વિસ શીખ્યા બાદ લોકોની સર્વિસ પ્રોવાઈડ કરો, એના પૈસા ચાર્જ કરો. પૈસા ચાર્જ કર્યા બાદ જેટલા પણ સારી કમાણી કરો એ તમારા ધંધામાં ઇન્વેસ્ટ કરી શકો છો. તો મિત્રો, બે બે ઓપ્શન બહુ જ સારા ઓપ્શન છે. આ બેમાંથી તમે કોઈ ઓપ્શન સિલેક્ટ કરશો તો તમે આગળ જઈને જરૂર સફળ થશો અને તમારે કોઈની પાસે હાથ લાંબો નહીં કરવો પડે. તમારા જાત મહેનતથી પૈસા કમાણી કરીને તમે તમારો ધંધો શરૂ કરી શકશો. થોડો ટાઈમ લાગશે, થોડો ટાઈમ લાગશે મિત્રો. એવું નહીં કે આજે કર્યું ને થઈ જશે. મિત્રો, ધંધો કરવો એટલો સહેલો પણ નથી. ધંધો કરવા માટે પૈસા ના હોય તો એકવાર રાહ જોવા માટે એકવાર ડ્રોપ આઉટ કરીને તમે આ બે વસ્તુનો ઉપયોગ કરીને કામ કરી શકો છો. આમાંથી પૈસા કમાણી કરીને તમે એક વર્ષ પછી પણ ધંધો શરૂ કરી શકો છો. એવું જરૂરી નથી કે ભાઈ આજે વિચાર્યું આજે જ ધંધો કરો. એના માટે પ્રોપર પ્લાનિંગ બનાવો, ખોટા દેવામાં ના ફસશો અને આ રીતે વર્ક કરીને તમારા મગજનો થોડો ઉપયોગ કરીને સારો એવો ધંધો કરો અને તમે પણ સારી એવી કમાણી કરો, સારા પૈસા કમાઓ.